હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક સરસ મજાની યુનિક એવી ચા. જે ચાના શોખીન હશે એમના માટે તો આ વરદાન રૂપ જ થઈ રહેશે. તો ચલો જોઈ લઈએ મારી સાથે કઈ ચા બનાવીએ છીએ આજે આપણે. આજે આપણે બનાવીએ છીએ caramel tea. તો caramel tea બનાવવા માટે આપણને જોઈશે બે ચમચી સાકર. સાકરને આપણે caramel કરવાની છે. એને આપણે સતત હલાવતા રહીશું જ્યાં સુધી બધી સાકર ઓગળી ન જાય. તમે જોઈ શકો છો સાકર ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે. સાકરમાંથી આપણને એના ક્રિસ્ટલ દેખાતા બંધ થાય એટલે સમજી લેવાનું કે સાકર caramel થઈ ગઈ છે. સાકર caramel થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડું પાણી એડ કરીએ છીએ. લગભગ આપણે પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે એમાં આપણે એક કપ દૂધ એડ કરીએ છીએ. હવે એમાં આપણે ચાની પત્તી એડ કરીએ છીએ દોઢ ચમચી, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લવિંગ અને બે એલચી એડ કરીએ છીએ. હવે આને ઉકળવા દઈએ છીએ. જેમ ચા ઉકળતી હોય એવી રીતે જ આને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો ચા સરસ મજાની ઉકળી ગઈ છે. ચા તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી અને ચાને સર્વ કરીએ. તો ટીને સર્વ કરીએ. Caramel tea તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મસ્ત મસ્ત ઠંડીમાં આ ગરમ ગરમ caramel tea કેવી લાગી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.